તનિષ, આપણે ક્યાં જવાનું છે?
ટાટા.
ટાટા જવાનું છે. ટાટા પણ કોની ઘરે?
આછી.
આશ્રય ઘરે કે મામા ઘરે?
મામા.
ઓકે, બધું આમાંથી તનિષે કાઢી નાખ્યું છે. તો હું તો ચાલો હવે મામાના ઘરે ખીર ને પૂરી ખાવા જાવી છે. તમારે આવવું છે તો ચાલો. પાપાને કે આવવું છે કે?
ઓશે.
હમ બાય બાય કહી દે.
Bye bye.
આવજો.
આવજો.
ચાલો, તો ફાઇનલી અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને મામાના ઘરે બનાવ્યું છે ખીર અને રોટલી. રોટલી તો નથી પણ પૂરી છે. મમ્મીને બધા જમી રહ્યા છે. જો તનિષના મામી છે, તનિષના મામીને લોકો જમે છે અને અમે પણ પહોંચી ગયા છીએ ખીર અને પૂરી ખાવા માટે. તો આ બટેકાનું શાક છે. હવે અમે જ બાકી રહ્યા છીએ એટલે આ બધું છે. આ મિતાંશ છે, તનિષના મોટા મામાનો છોકરો, અને ખીર ને પૂરી બની ગયા છે તો અમે ખાઈ લેશું. ઓકે, તનિષ પણ આવી ગયો છે ખીર પૂરી ખાવા માટે અને એની બાજુમાં એ તકિયા પર બેસે છે. તો અમે મામાના ઘરે ખીર ને પૂરી ખાઈ લીધું છે અને હવે મામાના ઘરની મોજ. જો બા છે, પછી તનિષ છે અને તનિષ બા ભાઈ પાસે ફોન માગે છે અને તનિષ એવું કંઈક જોવે છે. અહીંયા ઉમેશ બેઠા છે અને હેતાંશી બાર છે, એ એના પપ્પા પાસે છે. તો તનિષ, આપણે ક્યાં આવ્યા છીએ? મામા ઘરે. હે, મામા ઘરે આવ્યા ને? તો અમે મામાના ઘરે આવ્યા છે. મિતાંશ, તું કઈ સ્કૂલમાં ભણે છો બેટા?
મિશન.
મિશન. અરે વાહ, સ્વામિનારાયણ મિશન.
આજે જો
અરે વાહ, એને તો હજી યુનિફોર્મ પહેર્યો છે જો. હા, તો તને સ્કૂલમાં કેવી મજા આવે?
મજા.
બહુ મજા આવે. તને સ્કૂલમાં શું શું આપે?
સ્કૂલનો ઓલો પાકીટ આપે ને ઓલી પેન્સિલ આપે.
પેન્સિલ આપે અને તને બપોરે જમવાનું આપે? તો ત્યાં કેવું ભણાવે છે?
મસ્ત.
મસ્ત ભણાવે છે. તું અહીંયા આવ. જો આ હેતાંશી છે, બહુ શરમાય છે રૂડી અમારે. ભૂરી છે, ભૂરી. આ ભૂરી છે, ભૂરી. જો ભૂરી હાય કે ને બધાને, હાય કે, હાય કે તા બોલ, હાય કે હાય. એને છે ને લિપસ્ટિક બહુ ગમે. લિપસ્ટિકની લાલચ આપો એટલે એને મજા પડી જાય. કે તની હેતાંશી, તનિષનું નામ આવડી જાય છે. એ અરે વાહ. તો આ બધી બાલ્કની મામાની છે અને હજી નાના મામા તો આવ્યા જ નથી, એના પણ બે છોકરા છે. તો બધા થઈને મામા ફઈના પાંચ છોકરાઓ થાય છે. એમાં એક જ બેન લાડકા છે, ચાર તો ભાઈ જ છે બધા, તોફાની ભાઈ. કા હેતાંશી, બોલ તું અહીંયા બોલ તો બોલ. હાય, કેમ છો બધા? કે
મને કાંઈ
કેમ છો બધા? કે
અને હા ક્યાંથી પહેરવો જો?
આ તનીષ આવ્યો છે, દીદી છે, બધા છે. અને હવે આ બધા છે ને મસ્તી કરશે, રમશે, બધા બાંધશે.
હા, મીતા દે ને આને ઘડી.
વધારે મસ્તી કરવાને બદલે તો વધારે બાંધવાનું જ આવે કા?
તું મમ્મી નો લઈ આય જા. હાલ આવે રૂમાલ.
તનીષની દીદી રમે છે બંગડી. અરે વાહ, હું બંગડી રમે છે તું દીદી સાથે? હે હા, દીદી ભાઈને રમાડ જો
હાલ આ રૂમાલ.
એ રહેવા દે ને, છોકરીને રમવાનું છે.
મિતાંશ ને.
અહીંયા રે, અહીંયા અહીંયા રે, પણ અહીંયા રે, તારી બંગડી.
પણ અહીંયા દીદી દે, ઘડીક દે. જો
આમ જો રે, આ
દીદીને પહેરવાની હોય
દે, હું તને બીજી દઉં, બીજી દઉં, દે. આ પણ જોરે મેળાવ.
બરાળી તો જો,
આમ જો, આમ જો તને સમજો.
બરાળી જો,
હાલો,
મને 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 કરતા આવ.
તો આમ ફેરવવાની તને જો આમ. એ હા,
અરે વાહ, જો જો બા ફેરવે જો,
અહીંયા રે, અહીંયા રે, આમ જો.
લે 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 લે. પેલા બહુ આવું ગોળ ગોળ ફેરવી રમતા કા? હા તનીશ જો ફરવા દેવાય, ફરવા દેવાય, ઘડીક ફરવા દ્યો.
ફરવા તો દે. હાલો,
જો લે, ફરવા દેવાય, એકે ફરવા દેતા નથી.
લાવો.
તનીશ શેતાનસિંહ ટાટા બાય બાય કહી દ્યો.
મહેમાન આવે, આવો તમે.
તનીશ ટાટા કે તન આઈજો કે કાલે મળીશું.